નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે છે પંચમહાલ જિલ્લાના એક ઈમાનદાર, પ્રમાણિક અને ફરજનિષ્ઠ ઓફિસર એચ ટી મકવાણા સાહેબ. સાહેબ, ડીબી લાઈવ ઘોઘંબા ન્યૂઝમાં હું દિનેશ ભાટે આપનું હાર્દિક સ્વાગત કરું છું અને સમગ્ર પંચમહાલ જિલ્લામાં અને ગુજરાતના વહીવટી તંત્રમાં આપે જે કામગીરી કરી છે એની નોંધ લેવાઈ રહી છે. એક તરફ ભ્રષ્ટાચારથી સમગ્ર સિસ્ટમ ખદબદેલી જોવા મળે છે, ત્યારે આપના જેવા પ્રમાણિક ઓફિસરો ખૂબ ઓછા મળતા હોય છે. આપને સૌપ્રથમ તો એટલી વિનંતી કરીશ કે આપનો ટૂંકમાં પરિચય આપશો અને ત્યારબાદ આપને આ કામ કરવાની શક્તિ કેવી રીતે મળે છે જણાવો.
આપનો ખૂબ ખૂબ આભાર. પ્રથમ તો કામ કરવાની પ્રેરણા તો પહેલેથી જ મારે, જ્યારથી હું વિદ્યાર્થી જીવનમાં હતો ત્યારથી સતત કાંઈકનું કાંઈક કાંઈકનું કાંઈક સતત કામ કર્યા કરવું, ભલે રિઝલ્ટ જે મળે, ત્યાંથી પ્રથમથી જ હું પ્રેરાયેલ છું. મારો પરિચય આપું તો હું બે હજાર ઓગણીસથી સીધી ભરતીનો નાયબ કલેક્ટર છું અને બનાસકાંઠાના વતની છું ને જુદા જુદા જિલ્લાઓની અંદર, જુદા જુદા વિભાગોની અંદર જ્યાં રાજ્ય સરકાર મૂકે છે ત્યાં મારી નિષ્ઠાપૂર્વક અને જે મને ફરજ સોંપવામાં આવેલી છે એ ફરજ છે, એ ફરજમાં હું હંમેશા સતત એ ધ્યાન રાખું છું કે મારી ફરજમાં કોઈ ઉણપ ન આવે. બરાબર છે. જે ફરજ સોંપવામાં આવી છે તે ફરજને આપણે શિરે એટલે કે માથે ચડાવી અને હંમેશા સ્વીકારી અને એ ફરજ નિભાવતા હોય છે. અને એ જ સાચા જે એ જે ઓફિસર જેને કહેવાય એ ઓફિસર એને જ કહેવાય કે જે ફરજ છે એને ફરજ પ્રત્યે પોતાને વફાદાર રહીને ફરજ નિભાવે.
સાહેબ, પુરવઠા અધિકારી તરીકે આપે ખૂબ જ સારી કામગીરી કરી છે. ઘણા બધા જે સિસ્ટમની અંદર અને સરકારી દુકાન, સરકારનો હેતુ એવો હોય છે કે નાનામાં નાના અને આદિવાસી અને ગરીબમાં ગરીબ પરિવારને સરકાર દ્વારા જે અનાજને જે કંઈ સહાય મળે છે એ પહોંચવી જોઈએ. એની અંદર ઘણા બધા ભ્રષ્ટાચાર અને કંઈક અનાજને સગે વગે કરી દેવું એ બધું ચાલતું હતું. ઉપરાંત બીજી વાત આપના કામમાંથી એક એ જોવા મળી છે કે અત્યાર સુધી કોઈને એ જ ખબર નહોતી કે જે બહાર વેપારીઓ કામગીરી કરે છે, વેચાણ કરે છે, એમના ઉપર પણ પુરવઠા તંત્ર કામગીરી કરી શકે છે, કાયદા પર પગલાં લઈ શકે છે.
બિલકુલ.
એ વસ્તુ આપની કામગીરીમાંથી જોવા મળી છે. તો આની અંદર પ્રશ્નો તો ઘણા આવતા હશે અને સાથે સાથે રાજકીય દબાણ પણ આવતું હશે, તો એમાં આપ કેવી રીતે હેન્ડલ કરો છો?
જો આપે જે વાત કરી કે જ્યારે આપણી ફરજ છે ને એ ફરજ વફાદારીથી, નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારીથી નિભાવતા હોઈએ છીએ તો ત્યારે સૌ કોઈ જાણતા હોય છે કે કાયદો છે, કાયદો છે, કાયદો દરેક માટે સમાન છે. કાયદો છે એ દરેકને કાંઈક ના કાંઈક જે હિતો છે, એમને જે મળવાપાત્ર લાભ છે એ હિતોનું રક્ષણ કરે છે હંમેશા.
બરાબર છે. એટલે કહેવત પણ છે કે આપણે કે કાયદો છે સૌના ફાયદા માટે છે. અને જ્યારે સરકાર, જ્યારે પાર્લામેન્ટ હોય કે વિધાનસભા હોય, જ્યારે કાયદો બનાવતા હોય છે ત્યારે દરેક પાસા આવરી લઈ અને લોકોમાં લોકોને વધુમાં વધુ કેવી રીતે ફાયદો થાય. કોઈ કાયદો છે, કાયદો ક્યારે બદલાની ભાવનાથી ઉપયોગ કરવા જાઓ તો ક્યારે ન્યાય નથી આપતો, પણ જ્યારે એને સાચા અર્થમાં જ્યારે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે છે અને એક ઇમ્પ્લિમેન્ટિંગ એજન્સી તરીકે અને જ્યારે એ કાયદાને સારી રીતે અમલ કરવામાં આવે છે ત્યારે ચોક્કસપણે જે લોકોને લાભ મળતા હોય છે ત્યારે પૂરેપૂરો લાભ મળે છે. આપણે આજે પંદરમી ઓગસ્ટ છે, આપણો આઝાદીનો દિવસ છે. કે સાચી આઝાદી જે લોકો ઈચ્છતા હતા કે અમને આઝાદી મળવાથી શું ફાયદો થશે, આઝાદીના ફળ કેવા હશે, એ દરેક લોકોની આશા અપેક્ષા હોય છે. અને આપ જોઈ રહ્યા છો કે પંચમહાલ જિલ્લાની અંદર જે આપણે પુરવઠા શાખાની અંદર જે આપણા તેર લાખ જે લાભાર્થીઓ છે, રેશન કાર્ડ ધારકોના જે ટોટલ મેમ્બર છે તેર લાખ છે, આપણે ગેસ એજન્સીઓ છે, પેટ્રોલ પંપો છે, તો તમામે તમામ અલ્ટિમેટલી તો જે છેલ્લે જે માનવી છે, જે બેનિફિશરી જેને આપણે કહીએ, છેવાડાના માનવી સુધી જ્યારે પહોંચે ત્યારે એને એક અંદરથી આત્મસંતોષ થતો હોય છે કે ના, સરકાર મારા માટે કાંઈક કરી રહી છે, સરકાર મારું પણ વિચારે છે.
છેવાડાના માનવી સુધી.
એ અહેસાસ ક્યારે થાય કે જ્યારે એ એને બેનિફિશરીને બેનિફિટ મળે, કાંઈક ફળ મળે આઝાદીના, ત્યારે એને અહેસાસ થાય. અને રહી વાત અન્ન, તો અન્ન બાબતે તો હું હંમેશા કહું છું કે આપણો જે શરીરની આ જે જઠર છે, એ જઠરની અંદર જે જઠરાગ્નિ જે પેદા થાય છે એ કોઈથી સમાપ્ત થતો નથી.
પણ નથી.
અન્ન સિવાય છે એ શાંત પડતો નથી. એટલે જ્યારે અન્ન અંદર જાય છે ત્યારે જે શાંત પડે છે. એટલે આપણો જે હેતુ છે અને આપણે એ જે એક માનવ જીવનની અંદર જે આટલું વિશાળ પ્રમાણની અંદર જ્યારે આટલા બેનિફિશરી સંકળાયેલા હોય છે, ત્યારે જો કોઈ એક જ પેટનું વિચારે તો મને લાગે છે કે લાખો લોકોના પેટો ઉપર અસર પડતી હોય છે અને એ ન પડે એની કાળજી લેવી એ મારી અને તમારી આપ સૌની ફરજ છે.
સાહેબ, ખૂબ જ સારા પગલાં તમે લીધા છે. ઘણા બધા જે જવાબદાર લોકો છે એમની સામે કાયદાકીય પગલાં પણ લીધા છે. અને હાલોલ પ્રાંતમાં પ્રાંત અધિકારી મનોજ પરમાર સાહેબના ટ્રાન્સફર પછી એક દિવસ માટે લગભગ આપશ્રીને ચાર્જ સોંપવામાં આવ્યો હતો અને એ જ રાત્રે, આમ તો અધિકારીનો ફરજ તો દિવસ દરમિયાન બજાવવામાં પણ ઘણા અધિકારીઓ ઉણા ઉતરતા હોય છે, ત્યારે આપણે રાત્રિ દરમિયાન, જેમ આપણે એક નાયક ફિલ્મો આવે છે, એ ફિલ્મોમાં અનિલ કપૂર એક દિવસનો મુખ્યમંત્રી બને છે, આપ સાહેબ હાલોલના એક દિવસના નાયબ પ્રાંત અધિકારી બન્યા હતા અને ત્યારે પણ રેતી એટલે કે ખનન માફિયાઓ ઉપર આપ ત્રાટક્યા હતા અને એ વખતે આપના ઉપર કોઈ પ્રેશર હતું કે નહોતું એ જણાવો.
જે આવું કર્યા પછી જ્યારે આ કામગીરી કરીએ છીએ તો રાજકારણ તરફથી આમાં શું પ્રતિભાવો આવતા હોય?
ના, જો રાજકારણને મારી છેલ્લા હું સરકારની અંદર છેલ્લા દસ વર્ષથી છું અને નાયબ કલેક્ટર તરીકે પણ મને આ છઠ્ઠું વર્ષ છે. એટલે જે ઇમેજ છે એક, એ ઇમેજને સતત મેં મેન્ટેન કરેલી છે અને સૌ કોઈ જાણે છે કે અહીંયા હવે કશું નહીં ચાલે, બરાબર છે.
મેન્ટેન કરી.
એ એટલા માટે કારણ કે એ જે કામ કરી રહ્યા છે એ હંમેશા કાયદાની મર્યાદામાં રહીને કરે છે, બરાબર છે. કાયદો છે એ કાયદો મેં કીધું અગાઉ પણ સમાન માટે છે, એટલા માટે જે હશે કાયદાકીય જ થશે, બરાબર છે. એટલા માટે કોઈ ભલામણ કરવાની કે એની અંદર કોઈ અવકાશ રહેતો નથી, બરાબર.
સાહેબ, દેશના યુવાનો અને ખાસ કરીને આપણા પંચમહાલ જિલ્લાના જે યુવાનો છે કે જે મુલકી અધિકારી કે સનદી અધિકારી તરીકેની પોતાની કારકિર્દી ઘડવા માંગે છે, એમના માટે આપનો શું સંદેશ છે?
અત્યારે હાલ જે મુલકી અધિકારી કે સનદી અધિકારીઓ છે જે ફરજ બજાવે છે અને આવનારા ભવિષ્યની અંદર પણ જે પણ કોઈ મહેનત કરી અને આવવા માટે જે સરકારની અંદર જે તત્પર છે એમના માટે મારો એક જ સંદેશ છે કે આપ જ્યારે તૈયારી કરો છો પરીક્ષા માટેની ત્યારે આપ કહો છો કે એ જે પબ્લિક માટે, જાહેર હિત માટે અમે આવવા માગીએ છીએ, તો ત્યારે હું એ યુવાનોને કહેવા માગું છું કે આ જ જાહેર હિત છે, એ જ જાહેર હિતને જ તમે વળગી રહેજો અને લોકો લોકો આપણા નાગરિકો છે, એ નાગરિકો છે એ નાગરિકોને ધ્યાનમાં રાખી અને કામગીરી કરશો તો ખૂબ સારી બાબત છે અને એને જ તમે વળગી રહેશો. ભલે થોડા ઘણી કાંઈક અડચણ પ્રથમ આવતી હશે, પરંતુ આ જે રસ્તો છે એ રસ્તો સર્વશ્રેષ્ઠ છે અને ફરજ છે તમારી, એ ફરજને વળગી રહેવા માટે સૌને હું
સાહેબે બહુ જ સરસ વાત કરી છે કે જ્યારે આપણું લક્ષ્ય એટલે આપણું નિર્ણય પાકો હોય છે અને એની અંદર ફરજની નિષ્ઠા ભળતી હોય છે, ત્યારે જેમ સોનામાં સુગંધ ભળે તેમ જે કર્તવ્યનિષ્ઠ માણસ હોય એને કોઈ અંતરાયો રોકી શકતા નથી. પણ સાહેબ, આપ ફેમિલી અને આપની સેવાઓ એની સાથે કેવી રીતે તાલમેલ મિલાવો છો? આપનો એક છેલ્લો પ્રશ્ન.
જો ફેમિલીની જે આપે વાત કરી તો અત્યાર સુધી આમ તો હું જાહેર કરતો નથી, પણ મેં ક્યારે અડધી સીએલએ પણ મેં ક્યારે મૂકી નથી. શનિવાર હોય, રવિવાર હોય કે તમે જોઈ શકો છો કે ગમે ત્યારે શનિ રવિની પણ હું એક મારી વફાદારીપૂર્વક ફરજ બજાવું છું. ફેમિલીને પણ ખબર છે કે એમને આપણે જે આપણે કહીએ છીએ ને કે કે જેનાથી આપણું જે મહેનતાણું મળે છે એ સરકાર છે અને આપણે એને જ વફાદાર રહેવું જોઈએ, બરાબર છે. સરકારમાં છીએ તો બધું છે, બરાબર છે. બાકી આપ જાણો છો કે જે છે અલ્ટિમેટલી કે અહીંયા છીએ તો આ બધું છે. એટલે ફેમિલી પણ સપોર્ટ કરે છે કે ના, તમે જે કામગીરી કરી રહ્યા છો એ લોકો માટે કરો છો, નાગરિકો માટે કરો છો, તો ઘરે થોડા ઘણું ધ્યાન ન અપાય તો એમનો કોઈ અમને અફસોસ નથી.
સાહેબે ખૂબ જ સરસ વાત કરી છે. કાયદામાં રહેવામાં ફાયદો છે. સિસ્ટમની વિરુદ્ધ જઈ અને બંડખોરી કરતા જે કેટલાક માર્ગ ભટકેલા યુવાનો છે એમણે પણ આમાંથી ખાસ શીખ લેવા જેવી છે અને સરકારની સાથે, સિસ્ટમની સાથે અને ન્યાયિક પ્રક્રિયાઓની સાથે ચાલી અને પણ લોકોમાં લોકપ્રિયતા મેળવી શકાય છે. ટોપ નંબરના અધિકારી પણ બની શકાય છે અને સમગ્ર પોતાની સેવાઓની સાથે સાથે પોતાનું જે કાર્યક્ષેત્ર છે એને વિસ્તારી શકાય છે અને એ ક્ષેત્રની અંદર આગળ પણ વધી શકાય છે અને એવા માણસ બની શકાય છે, એવા અધિકારી બની શકાય છે કે જેના ઉપર દરેક સામાન્ય નાગરિકને પણ ગર્વ હોય છે. આપ સાહેબની સાથે વાત કરી અને મને ખૂબ જ આનંદ થયો છે. હું મારા દર્શકોને પણ આપના વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપનો ફરીથી આભાર સાથે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. નમસ્કાર.
નમસ્કાર.